ફુલાઈ, આવી ઠંડીનું તો આવો તાપ પડી ગયો તો મજા મજા જ છે.
હા, જબ્બર ઠંડી પડે હાલ તો.
ઓહો હો, લ્યો ગરમ ગરમ થવા મળે. હું તો જો ઠરતો તો.
હા,
ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો ઉભા તો.
ચમ
જો હડો હડો, પેલું એ લેતા આળો.
આળો લેતા પેલા
અલે હોય એ તો રોજની સિસ્ટમ તો આળો લાવવાની સર.
સિસ્ટમ ભૂલી તો ઘરે ઘરે અમારે કહેવાનું હોય.
તાણી
લે ખાધા ચેડી કોઈ થોડું તાપી દેવું સારું.
પણ અમે ફૂલાઈને બે કઈ ભેગું કર્યું હો. આયા હી ડાયરેક્ટ બેહવા. બતાવજો.
હળગાવ, આ તાપ વધારે થા.
આ પાવ અડધું તાપવા મળશે, પાવ પૂરું નહીં મળે.
ના ના, હવે આ સિસ્ટમ પૂરી ના કરી આપડી.
સિસ્ટમ તો થોડું થોડું લઈને આવવાનું. અમારું શું ઢગલો બે જણો ફૂલાઈને બેવાનું.
લે ખાધા ચીડી આપણે તો વધારે બે કલાક બે કલાક ખાલી.
એટલું તો હળગવું તો જોવા.
હોવા હોવા, ઉભા થતા નહીં. આયા રેદું ભરીને.
ડાયરેક્ટ ઘેરથી ડોશી બોલે એટલે તરત આવતા રહો.
તાપા ફૂલે ઠંડા ઠંડી
ખબર હે કે વાહન ગહવા ના પડી
વાહ, શું કે
ગહી તેમાં તો આવતા રહો.
હા ફૂલે, તમે ઇજ્જત ઇજ્જત રાખતા નહીં મારી યાર.
ઠંડી વાહે, એટલું પીધું ના તો દાદુ ખાઈ ગયો પાછો.
મજા આવે તાપવાની મારી બેટી, ગરમ ગરમ થઈ ગયો.
હા એટલે એ બેવડા આપણે નિયમનું પાલન કરીએ, ખબર ને તને ખબર ને એનું નિયમનું પાલન કરતા જા ઓમ વેણતા જા.
એટલે પણ ઘણી વાર તાપવા તો ઠંડીનું
એટલે એમ તાપા ના હોય લે યાર, આળો લાંબો પડે પેલું.
આળો લેતા આળો મારા માટે પીન નહીં આવ્યો કોઈ.
ગટુ
લે
આળો લેતા ને કે
તો ચંપલ લેતા જજે,
ગટુ, તમને નહીં ગોઠ્યું.
જો
તો ઠીક કોક હળગાન લેતા તો તાપા દઈએ, નકર પાંચ મિનિટ બધા આઈને બે તો કોઈ હારો ના હળગાવ તો આપણે તાપવાનું જોઈએ તાપા. તું લેતા
સારું
અમદાવાદ ના હોય, રોજ રોજ કહેવાનું હોય અમારે.
પાણી
રોજ રોજ તું તો પી પીને આઈને તાપી જોઈ.
એ પણ તાપવા જ નહીં દેવાનું તો બીજી વાત જ નહીં.
શું તાપી
આમાં પાવ ભમાવત પાવ હું તો
લે ભમાવો નહીં.
ચોથી લાવો, તારે જડતો નહીં. હવે બધા ચેને કે તાપવાનો હતો, હવે આળો ચોથી હોચીને લાવું. આટલી રાતનો તાપ્યા વગર ચાલે ના પાછું મારતો, ઠંડી જેવી પડે. હા, ચપ્પલ લઈ જાઉં, જબ્બર તાપ થા, ચપ્પલ લઈ જા.
આખી રાત તાપવા દે.
ઠંડી કેવી પડે મારી.
લે આ તાપે ઓછો થઈ ગયો હળગવાનું ને દારૂડિયું કેટલા ગયું લાવશે કે નહીં લાવે?
એ તો પીન ચોક પડ્યું છે હવે.
એ તો પીન પડ્યું છે તોય.
એ વાત સાચી મારી બીડી. એને તો શું નક્કી
એ પૂરો ઘેર નહીં પોક પાવ. આળો લેવા નહીં ગયો એટલે ઘેર જતો છે ને ઘેરે પૂરો નહીં પોકાય પાવ.
મેં દારૂ તો કોઈ નક્કી
તોય પડ્યું છે નેણિયા બેણિયા.
ઓ ચોખા
મારું આમ તો લાયો તો સારું હતું.
ઓય કેનાય
લે આયો આયો.
લે એ
તો દારૂ પીવું કોઈ વાવ.
અરે આળો બાળો તો હાથમાં કોઈ દેખાતું નહીં.
લે આળો લાયો.
હા લાયો હા લાયો, જો ખાલી આખી રાત.
લે એ આ ચપ્પલ
કલાક સુધી હળક છે કલાક.
ઉભા થોડું ફૂંકું ફૂંકજો થોડું. આ તો હમણાં પટી જ ગયું.
આ તમે બધા ઘેર હતા
હળગા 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 જલ્દી ફૂંક મારો.
તો આ હું તાપી જ જાય.
એ વાત સાચી.
હા
આ પાવ બેહી રે.
સરગાવ
ત્યાં ઓલાઈ ગયું પાહું.
ગવા ખીચે નહીં.
લે સબ ખાકી પીનાય કોઈ મારા માટે નહીં પીનાય
બંધ કરો ચપ્પલ લઈને આવ્યો પાવ એ રહ્યો. અમે ચપ્પલ લઈને આવી જા તો આપણે ઉલાડતા.
ઓ ચપ્પલ લઈને ના જવા મુએ.
તમારે તો કાંઈ થવાના આવે એમાં
તો માથામાં કોણ આડે કરી તાપવું જ બે હોય.
તો ઓછું બોલો પા, નકર પડ્યા આવજો.
અલ્યા એ તો લે તું પીધેલો હે, હું બોલતો નહીં વધારે.
મજાક કરે. બે બે ખબર તો તમને
બોલાય.
તમને બે જોડ એટલે હવે પીધેલો એટલે હું બોલતો નહીં પાવ.
સોમાજી મન રાખવું પા. આખું ગોમ પીવા, હું એકલો પીવું?
તું એકલો જ વધારે નહીં.
વાતો કરો ખાલી.
એટલે બંધ કરો કે ત્યારે તમે યાર તો
પણ શું કરું?
મારા પૈસે પીવું, કોઈ તમારા પૈસે નહીં પીતો.
તોતા જલ તોતા પીન સુખ શાંતિ આઈને તાપતો તો સારું.
આ એક તો હળગતું નહીં કંટાળો આવે.
હાલો તમે પૈસા હાલો એને પીવા બસ તાણી.
તોતા જલી રે. કોઈ પીવાના આપણા આપણે તો એના રાખી કહીએ.
તો નહીં મોનતો તો આપણે શું કરીએ?
લે આ ભોલાઈ લેજો પકડજો કંટાળે હું તો આ તો હળગતું નહીં જલ્દી. હવે થોડું થોડું હળગ્યું છે.
ઠંડી તો બસ પણ તાપ તાપ ચાલુ હોય થોડા તાપવા દેજે.
હા લે લે
એ એ
હું કરી હું એ તમે મને તાપવા દો ઘડીક વાર.
આળે આળો જા. તારા બાપે તો કદી આળો લાવે ને તાપીને તું એ હોય તાપવા નાખવા આવી
મારો તમ સોમાબા તાપવા દો ઘડીક વાર.
ના ના આ ભોલાઈ નહીં અમે આળો પેલું મંગાવ્યું હોય બધું હળગાવા માટે.
ના હાલો લેતા.
સારું તમે તો હું જોઈ રહ્યો હવે નહીં.
એટલે આ છોકરું તું તાપવા દેવું તું કે લે
ના. મને તો મને તાપવા દેવો તો ચપ્પલ ના બપ્પલ લાવવા એકલો
એટલે તમારે તો રોજ બેહવાનું હોય.
તો બે હવાનું હોય તે એમાં
એટલે છોકરું પણ વાત સાચી.
એ તો છોકરું બાપડું ઠર્યું બાપડું બેહવું દેવું પડે.
હવે છોકરા પણ આ ઘડ્યો પણ ના હાલ લાગે છોકરું વળી.
એટલે થોડે તાપીને બાપડું જતું રહે શું.
તાપો શિયાળ ઢાઢના ઠંડી છે પાછી.
એ છોકરાને નહીં બેહવાનું તો છોકરાને તો બાપડાને થોડું બેહવા દેવું તું.
મારી ઠંડી જ્યાં ઘરોની પડે હ, પોણી વળે હ, ઠંડી મારે ઓછી લોહી પીવા આવી. લે ચપ્પુ તો જ્યું.
હા, મારે કૂતરા બૂતરા ઉઠાઈ જાય ક્યું? ઠંડીનો ચપ્પલ જળતું નહીં. કાચું ચપ્પલ પડે, મારે ચપ્પલ જોઈ. એ છોકરા, હવે વાત કરો ને,
હા લાલાબા, હું
શું જતો તું?
હું અમને ગમો હું આવ્યો.
તો કૂતરા બુતરા ચપ્પલ લઈ જતા ભાડજો તું. એ આવું હતું આવું.
ચપ્પલ તો ચોક જોયું તું લાલાબા, પણ થોડું યાદ કરવા દો.
લે કર કર ફટાફટ યાદ કર. મારા ડોહીએ ગિફ્ટ આલી હતી ને કે બોડું બોડું ફોડી નાખે મારું ભાવ.
આપડા ઓય પેલા તાપી ને સોમોબાને ઈકણ હરકા આવું ધોળું ચપ્પલ.
હા હા, હળકા ને.
ઓવા સાચું કહું, સાચું કહું, માની ગયો ભાઈ.
અરે હાચું કે કે હાચું કોઈ તો તાતા લાગી ખાલી ગોમો.
આવું એકણ આગળ ગામમાં આપડે. ઓવા મને તાપવા જ ના દીધો ને.
એટલે આ મારા ઓછા હતા ચપ્પલ બાળી કૂટી તો મારી ડોહી મને હા કાઢી નાખે. તો મારા ઓછા ચપ્પલ તાપી છે કે ચપ્પલ તો કઈ બાળવાની વસ્તુ હ, મારા ઓછા તો ખબર જ પડતી નહીં.
મારે બેટું બોલે ને ભલે ચપ્પલ ચપ્પલ લાયો.
જબ્બર જબ્બર.
હા, મજા આવો.
એ આ ચપ્પલ કુલ લાવી તું હારી? હા,
એ બારસો લે લાલાઈ, બારસો બારસો.
લે હું કરો હલ્યા?
અરે પણ આ ચપ્પલ કુલ લાવી તું?
એટલે આ તો આ બોલે ને ના આવી.
બોલે ને લે, ચપ્પલ બાળવાનું વસ્તુ, બાળવાનું વસ્તુ, બાળવાનું વસ્તુ.
ઓહો, લે એ એ પાછું છે ડાયરેક્ટ ફરી ગયો.
હા, હવે તો બાળવાનું.
ના શું થયું પણ? એટલે વાત શું શું
કેમ લે મારવા માંડે તો?
મને ખબર પડતી નહીં, ખબર પડતી નહીં.
પડ્યું હોય તો હું એ શું કરું? રસ્તા પડ્યું હોય તો
ચપ્પલ બાળી નાખ્યો.
પણ
આ દેખી લે, લાલન લાલન માર ખાઈ જાય.
બે ખબર ના પડે.
ના લાલે ભાઈ આયો મારો ઈમાન નહીં થતું.
હું કહું હું નહીં લાવ ચપ્પલ.
તું જ લાવ્યો છે.
વાહ,
લડા દેજે બુલેટ.
મારી ડોશીનો ચપ્પલ વાળી ગુટ્યો.
મને પકડી
જો
લે, પટી ગયો, બળી તો ગયો હવે.
ના બાળવાનું હોય ગામમાં મારું નામ પણ
લે આ માર લે ફૂલાય.
લાલે ના ભાઈ,
એ પાવડા બાવાની મુને ગયો હતો.
ઉપરની ચપ્પલ બાળી
લે એ લે, આ દારૂ નહીં મારો ઓછો.
હા, ના કાંઈ સોચો નહીં મને.
અરે હવે પીન લઈને આવતો રહ્યો છે, પીન પીધેલા.
આ તો પીધરામ લઈને આવતો રહ્યો છે.
હા સાલા, મને હા મારા પોણી સત્ર મહિના જતું છે. પણ સોચો ને તમે.
એટલે આ રાળ મેલો કીધા, આવા આવા ફાટી ગયું.
એટલે હવે પી તો પીન આવ્યો છે એટલે
એટલે એ તું આમ ઘેર જજે લે, તું તાર ઘેર જજે. લે લે પકડાવ
આખા ગોમ હા, આખું ગોમ ગજ્યું.
મારા તો આઈ જા વાલોજી હવે
હા,
ના વાહ.
તો પીધો હો, કંટ્રોલમાં રહેતો ને કેટલો પીધો.
લે એ તો પીધેલા તો આ મોહમ્મદ તા નહીં.
આ કોણ? ગટુ બે લગડો દેખો.
ના ના લાલા બે હોય.
તાણી તને લાલા હું થયું?
એટલે મારું ચપ્પલ બાળી નાખ્યું.
હા, એટલે શિયાળો ચાલુ થયો ને ચપ્પલ બળવાનું ચાલુ.
ઓ બીજું બાળ્યું તો ચાલો, પણ મારી ડોશીએ ગિફ્ટ આવી હતી એ જ બાળી નાખ્યું.
હા
અને ઓ ડોશી સુનસાન જાય.
હા, એ એ લાલા,
દારૂ પીના એટલે કોઈ તાકાત નહીં.
એ લે એ લાલા, કોક થયું છે લે, શું થયું?
આ જો લાલન કોક થઈ ગયું, કોક થઈ ગયું.
એ દાવડિયા, લે તું આ તાપવામાં તાપવામાં ઝઘડા કર્યા.
ભૂવા મારી નાખો. એ ડોશી ગિફ્ટ આલી કોઈ એટલે
લે એ આ આ તાપણી કને હળગાઈ? લે તાપણી કને હળગાઈ? હા,
પટાઈ નાખ્યો પાછો. ખબર નહીં મારે તાકાત
કને હળગાઈ? લે
લે
પણ તાપડી તો અમે હળગાઈ, પણ અમે શું ખબર કે ચપ્પલ ના.
હા, તમે તમે જ ઝઘડા કર. એ એ ભાઈ, મારો બેટો દાવડ્યો લ્યા.
તમે વાળા ના ના દાદા કરો.
એ
મારી જાત ખોટું નામ આવશે.
તમારે ફૂલે જતા રહેજો.
એ હું શું કહું દાવડ્યા?
ફૂલે ઊભું કરવા કોઈ નહીં આવે, ઉભા થઈ ગયો.
હા જજો, તમે સમજાજો.
હાલ ઓન હાથવા તમને હાથવા.
એ હું શું કહું? લે ઓમાં લે, મારા બેટા વાપરતા નથી. આ તાપુ કોઈ હળગાઈ દીધા. આ તો શિયાળો ચાલુ થયો, તાપનું ચાલુ કોઈ નહીં.
અરે બોલાય કેને બે
ના તાપડું તો અમે ફૂલે દેવાને હળગાય તું, પણ
હા,
બોલાય કેને બે હળગાય તું.
અમારમાં
એટલે આ તો કંટ્રોલમાં રહેતો નહીં, પકડો તો કેટલો પીધો.
લે આ તો ઉગલી ડોશીએ ચપ્પલ ના બાળ.
એ લાલો, હાલો લે, પણ શું હ કઈ ચપ્પલ બારી તમારી બારી કુટ્યો? એ મેં
એ મારું બારી કુટ્યું છે એટલે
કુ તાપા કોણ કોણ હતા?
આરે બધા વળી કોણ હોય? કોઈ હું તો નહીં તાપ્યું હોય.
આ ભોલે તમે
મને ના આવે ચપ્પલ બપલ
એટલે વાલાજી અમે હતા, પણ આમાં શું ખબર કાઢો લાલાજી ચપ્પલ લઈને આવતો રે.
તાર કોણ લાવ્યું? લે પણ તમે આજનો શિયાળો ચાલુ થયો શું તાપણો કર્યો? આજથી ચપ્પલ બહાર ચાલુ કર્યો, આજથી તાપણાના ઝઘડા ચાલુ કર્યા તમે તો.
મારે એની ચપ્પલ જોવા હાલ લાલ નવું નવું એવું હતું, એવું ને એવું.
નહીં લઈ આલું જા.
એટલે ઓકી લડો ના, ચપ્પલ ના પૈસા અમે આલ દેવો, ચપ્પલ ના પૈસા અમે
ના નહીં લઈ આલું એટલે
જોઈ હાલ બે કુણીઓ વાળી જોઈ
આલ દેવો.
હા, તમે હાલ દે.
હા હું આલ દે.
બેસતી કરી કે નહીં?
લે ભાઈ લાલાઈ, હવે શું કહું, ચપ્પલના પૈસા તમે તમે હતા જ આપવા.
હા અમે ત્રણ જણા આલ દેવો
અરે આ તો પણ અમે તો ખબર નથી કરે આ ઓહાનું લઈને આયા ચપ્પલ બોલે તો.
જો દાવડે તો ચપ્પલ લઈ લઈ આલે, પણ આ એક બે ત્રણ, આ ત્રણ થઈને તમે ચપ્પલ લઈ છે, બરાબર?
બેન. હા અમે આલ દે.
મારે એની ચપ્પલ જો, નકર હું તો હાલ હાલ પોલીસ કેસ
હા હા એ
ના લઈ લઈ આલું જો આને આ
કરવા જાઉં. કેસ કરવા કોઈ
આ બાજુ આવ્યો. આ બાજુ.
ત્યાં ચપ્પલ માટે કેસ ના કરાવવા દારૂ તું એ હલવાઈ જાય, ચો છોડાવશે, ચો જોમી રે કગરી પર કગરી પર.
ચપ્પલ માટે જેલમાં લઈ જઈ. કગરી.
હા, મારું takubha comedy હા.